જેને કોઈ વાતનો ઇતબારે નથી, એને કોઈ અધરદાય નથી, પણ જ્યાં માં એ કરમ ધર્મથી માં આમ તો બંધાઈ ગયેલી છે, ભગવતી બોલે બંધાઈ ગયેલી છે. મારું કહેવાનું અંતમાં છેલ્લી વાતને પૂરી કરતા એ બાઈ ઓરડાની માલપા અને આ પોતાનો પરિણય અધરાજ થઈ એટલે મેળીના પગથિયા ચડે છે. પોતાની પરિણેતરના ઓરડામાં જ્યાં જાય, જવાની તૈયારી કરે, અધબીડું કમાડ, અડધું ખુલ્લું અડધું ઉઘાડું, એને અધબીડું કહેવાય. આમ જ્યાં ઓરડામાં જાવા જાય દીવાની હક બળે, પોતાની ઘરવાળી હુતી છે, પણ એક ડોશીમાં કાળું ડિબાંગ શીશમ જેવું શરીર, 5 હાથ પૂરું, મોઢામાં લોઢાના દાંત, કપાળમાં હિંદોરનું તરહુળ, ભયંકર શીશમ જેવું શરીર. આ દીકરીનું માથું દાબે પડખે બેઠી બેઠી ડોહી. આવડા જોવાને જોયું એટલે આખો થાર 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 ધ્રુજવા પડ્યો, પરસેવે રેપઝેપ થઈ ગયો આખો. હા, આ બાઈ પા આ કોણ ભૂત પલીત ડાકણ વળગાડ ઉતરી ગયો મેળીના પગથિયા. જીરવાણું નહીં, આ તો મહા છે. જળમાં રહેતી જોગણી વિત્યા જોગનો નહીં પાર, જળની માથે થળ રચાવ્યા પછી સઘળા રચ્યા સંસાર. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, 8 દી, પણ આખો થર થર ધ્રુજ એવો. આઠમા દીએ આ બાઈને એના પીરિયા તેડવા આવ્યા, આણું વાળવા. બાઈ જાતીથી પિયર, પણ ઘરના એક ખૂણામાં પોતાના ધણીનો હાથ પકડ્યો, કોઈ ભાળે નહીં એમ કે ભલામણા મારામાં કાંઈ હીણું ભાળ્યું, મારે કાંઈ ભૂલ, હું નથી ગમતી, મારો કાંઈ વાંક, મારો કાંઈ ગુનો, મારો કાંઈ અપરાધ. 8 દી થયા. જોવાને માંડીને વાત કરી કે ગાંડી, હું તારા ઓરડે આવું ને તો પણ એક ડોશી. અરે બાપા, મારો કાંઈ ગુનો, મારો કાંઈ વાંક અપરાધ ગાંડી એવું કાંઈ નથી, પણ હું જ્યાં તારા ઓરડે આવું છું ને તો એક ડોશી ભયંકર સ્વરૂપ એનું, મોઢામાં લોઢાના દાંત બહાર નીકળી ગયેલા, કપાળમાં હિંદોરના તરહુળ, હું તારી પાસે આવી શકતો નથી. બાઈને ખબર પડી ગઈ કે ઓહો હો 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 હો, માતાજીના ફળા તો મેં મારા ઉશિકા હેઠે મૂક્યા છે. માતાજી બોલે બંધાઈ ગઈ હતી.
તરત પછી માને વિનંતી કરી કે હે માં, હું તો દીકરી સૌ તારી, અને દીકરીની ધાયે તો માં તરત દોડીને આવે, ઓશાળીના આહુડા તો તરત નોસે મારી, માફ કરજે માં. તા તો આકાશવાણી થઈ, દીકરી તું મને નહીં રાખી શકી, મારું તો કુળ નહોતું એટલે હું તો નકટી થઈને તારી પાસે આવી, આવવું નહોતું પણ મારા ભોવાએ હોંપી દીધી તને એટલે હું નકટી થઈને આવી. એટલે એક કામ કર, તારા ગામની પાસે વાવ છે ને, જ્યાં મને વાજતે ગાજતે ત્યાં મૂકી દા, સવારનો સૂરજ ઉગે એટલે વાજતે ગાજતે મને ત્યાં પધરાવી દા. પછી હવાર ઉગ્યો, સૂરજ નારાયણ ભલે ઉગ્યા, ભાણ ભાણ તુમારા ભામણા, જીવન મરણ લગ માન રાખજે કશ્યપ રાવણ. અને હાહરિયામાં વાત કરીને પછી તો ઢોલ શરણાયું વાગી, માના ગુણ ગવાણા. અને વાજતે ગાજતે એ વઢવાણ પાસેની વાવની માલપા, ગુજરવડી પાસે વાવની માલપા માતાજીનો ફળાને પધરાવ્યા. અને પછી માં એ ન્યા નગટી વાવની મેલડી કહેવાની ભગવતી કે બેટા મારા પારે જે કોઈ આવશે ને, આમ જો એના આહોડા એના પી આવડીને એના દુઃખના ભાંગીને ભૂકા ન કરી નાખો તો હું નગટી વાવની મેલડી નહીં હો. આમ એ દીકરીએ એ નગટી વાયમાં એ પછી મેલડીને પધરાવી. આજ તમે કોઈ પણ જાજો, જેમ કીડીના મઢડે વિશ્રામ ભવાઈએ માં મેલડીને બેહાડી છે, જોઈ નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત કરતી હુંડા કોટડા પાડ્યા નહીં પડતો ઠેઠ ક્યાં ઇતરિયાનો પાદર. માં ભગવતીને મહાકાળીને માં મેલડી વિશ્રામ ભવાઈએ એ કીડીના મઢડે જ્યાં જેને વેણે બંધાય અને માં બેઠી. આજ હજારો મનખો આવે, અઢારે વરણ આવે, નાનો મોટો ભૂખ્યો દુખ્યો. હે ભોવા અમારે આમ થઈ ગયું, હે દાદા અમારે આમ થઈ ગયું, હે બાપા અમારે આમ થઈ ગયું. તો હવને બેહાડીને સાંત્વન આપે, માના બે દાણા ધોઈ અને એને કહે કે બાપા તારું આમ થાય, બાકી કાંઈ ન થાય. જેના વેણે કાંઈ જોવું ન પડે, કાંઈ કહેવું ન પડે, કાંઈ કરવું ન પડે. અને માં એક જીભના ટેરવે જેને બંધાઈ ગઈ કે મારો બાપુલ્યો તમે આમ કરો તો આમ થઈ જાય, મારો બાપુલ્યો આમ કરો તો આમ થઈ જાય. આજ આવા મઢ ઓછા છે, આવા માના મંદિર ઓછા છે. આજ તો કમાણીના છે, આવું કરો ને એટલું દેજો ને એટલા નિવેદ દીજો ને એટલા પૈસા આપી જાઓ ને એટલું આમ કરી દો ને એટલું દેવનું આમ કરી દો. આવું આ મઢે અમે કોઈ દી સાંભળ્યું નહીં અને તમે કોઈ દી સાંભળશો નહીં. જુગના જુગ વૈયા જાહે અને જ્યાં સુધી સાંદો અને સૂરજ રહે ને ત્યાં લગી કીડીના મઢડેમાં મેલડી હાજરા હજુર પૂજાતી રહે, એની ધજાઓના પતાકા ફરતા રહે. પણ આજ તો જીવરાજભાઈને ઘરે, બેન મમતાબેનને ઘરે હું મારી વાણી પવિત્ર કરવા આવ્યો છું. આ ભોવા દાદાને જ્યાં પધરામણી થઈ છે એટલે માં મેલડી કરે એવું કોઈ ન કરે. માં છે એ સતનો દીવો છે. બસ શ્રદ્ધાને વિશ્વાસ જો માણાનો લાગી જાય ને તો માં કામ કરે. એટલે માના ગુણાનુવાદે અથાગ છે. વળી પાછા માના ગુણાનુવાદ તરફ જઈ, માના ગુણગાન ગાઈ, વળી બે ભુવા ભક્તો ધૂણે એના દર્શન માં ભગવતીના સોગલે એના દર્શન થાય. અને ભાઈ હરેશભાઈ દાણાને વિનંતી કરું, ભાઈ કમલેશભાઈ દાણાને વિનંતી કરું, બે ભાઈઓ મારો બાપલ્યો આવો. અને એવી મજાની માના ડાકના ડમરની એવા ગુણાનુવાદ થાય કે આજ તો મા ભગવતી પધાર્યા છે, કેડીની દેવ પધાર્યા છે. આજ એ દેવના દર્શન કરીને તમે હું ભાગશાળી અને આપણે પવિત્ર થાય એ માથે ભાવ અને શ્રદ્ધા રાખી. એ રીતે ભાઈ શ્રી હરીશભાઈ દાણા પધારે, ભાઈ કમલેશભાઈ દાણા અહીંયા સ્ટેજ ઉપર પધારે એ વિનંતી કરું છું. અને ઠેઠ આજુબાજુના ગામમાંથી અને ઠેઠ ગાંધીનગરથી, અમદાવાદથી આવા બધા મહેમાનો, જો જેને માથે ભાવ છે, જેને મા મેલડી માથે ઇતબાર છે, હો, જેને વિશ્વાસ છે, આપણે તો અહીંયા એ બધા બેઠા છીએ રામ. હો, અહીંયા નથી મનોરંજન, અહીંયા નથી નાટક, અહીંયા નથી ડાયરો, અહીંયા તો દેવના ગુણાનુવાદ થઈ રહ્યા છે ભગવતીના. જેનું આંગણું પવિત્ર છે, જેનું ઘર પવિત્ર છે, અને મા મેલડી, અમે તો એમ કહીએ કે એ માં એનું બધું અભરે ભરી દીજે, અમે તો એને કોણ એવું કહેવા વાળા હોય, એવા માના જ્યાં ગુણાનુવાદ થઈ રહ્યા છે. એટલે ફરી વળી પાછા ડાક ડમર સાથે મા ભગવતીના ગુણાનુવાદ સાંભળીએ અને એવા ભવા ભક્તોને સોગલે મા ભગવતી રમતી હોય એના દર્શન કરીએ. ભાઈ શ્રી હરીશભાઈ દાણા પધારો.
થાય જા માનો જય જયકાર, જાજને ડાકલિયાની હાક શરણની અરજુ કેરો સા. થાય જા માનો જય જયકાર, જાજને ડાકલિયાની હાક શરણની અરજુ કેરો સાથ. માતાને માંડવડો દેવાય, ભજો મારી મેલડીને દિન રાત, ભજો મારી માડીને દિન રાત, ભજો મારી મેલડીને દિન રાત. એ થાય જા માનો જય જયકાર, જાજને ડાકલિયાની હાક શરણની અરજુ કેરો સા. થાય જા યદો યદો નાના જાજને ડાકલિયાની હાક શરણની અરજુ કેરો સાથ. માતાને માંડવડો દેવાય, ભજો મારી મેલડીને દિન રાત, ભજો મારી માડીને દિન રાત, ભજો મારી માડીને દિન રાત, ભજો મારી મેલડીને દિન રાત.
હા મળી હા. હો મળી હો.
એ નામ લેતા લીલા રે થાય, દર્શન કરતા દુખડા જાય, નામ લેતા લે લીલા થાય.
નામ લેતા લીલા લેર થાય, દર્શન કરતા દુખડા જાય, નામ લેતા લીલા લેર થાય.
નામ લેતા લીલા લેર થાય, દર્શન કરતા દુખડા જાય, દર્શન કરતા દુખડા જાય. ભજો મારી મેલડી ને દિન રાત, ભજો મારી માડી ને દિન રાત, ભજો મારી મેલડી ને દિન રાત, ભજો મારી માડી ને દિન રાત, ભજો મારી મેલડી ને દિન રાત, ભજો મારી મેલડી ને દિન રાત.
ભજો રે મારી મેલડી ને હો હો હો. હો, હા મારી મેલડી હા.
થાય જા માનો જય જયકાર, જાંજ ને ડાકલિયાની હાક ચરણની અરજુ કેરો સા.
ભાઈ જમાનો જય જયકાર.
થાય જા માનો જય જયકાર, જાંજ ને ડાકલિયાની હાક ચરણની અરજુ કેરો સા. માતાને માંડવડો દેવા, ભજો મારી મેલડી ને દિન રાત, ભજો મારી માડી ને દિન રાત, ભજો મારી મેલડી ને દિન રાત.
હા મારી હા. હો મારી.
એ હાલો હાલો સારણિયાન નેહમાં, હાલો હાલો સારણિયાન નેહમાં,
એ હાલો હાલો સારણિયાના નેહમાં, હાલો હાલો સારણિયાના નેહમાં,
એ હાલો હાલો સારણિયાન નેહમાં, હાલો હાલો સારણિયાન નેહમાં,
હાલો હાલો સારણિયાના ને. જો જો.
એ ડાકલું વગાડ તારું જાગરિયા, ડમર ડાકલું બાવળિયા.
એ ડાકલું વગાડ તારું ડાકલિયા, ડમર ડાકલું જાગરિયા.
એ ડાકલું વગાડ.